યાત્રાધામ સોમનાથમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવા મામલે હવે ધારાસભ્ય Vimal Chudasama મેદાનમાં આવ્યા છે. તંત્રએ સોમનાથ મંદિરની આસપાસથી ગેરકાયદેસર દબાણ હટાવવાની કાર્યવાહી કર્યા બાદ જાહેર મંચ પરથી ધારાસભ્યએ ચીમકી આપી છે. વિમલ ચુડાસમાએ જાહેરમાં કહ્યું કે જનતા કહેશે તો બુલડોઝર રોકાવી દઈશ. સાથે પોતાના મત વિસ્તારના લોકોને ખાતરી આપતા કહ્યું કે તમે કહેશો એ સમયે હું હાજર થઈ જઈશ.
આની પહેલા પણ પાટણમાં બન્યું હતું, ભીડિયામાં બન્યું હતું, કાલે પણ બન્યું હતું. અને આજે જે ડેમોલેશનની વાત થઈ છે ત્યારે મારે વાત થઈ છે કે એ સમજૂતીપૂર્વક કીધું છે કે તમને બીજી જગ્યાએ આપશું, તો એ બરાબર કહ્યું છે, એમાં કંઈ વાંધો નથી, એ સરસ રીતે કહ્યું છે, એમાં મારે કંઈ કહેવાનું નથી. પણ મેં કીધું હતું, જો કદાચ ને તમને કોઈ જબરદસ્તી, કાલે જ સાંજે કીધું મને સાત વાગે ફોન કરજો, જો તમને જબરદસ્તી કોઈ પણ રાખવાનું કરે તો તમારો વિમલ સાત વાગે પાટણમાં સુવાનો છે, સવારે સાત વાગે સામે ઊભવાનો છે. જે અધિકારી હોય, જે એના બુલડોઝર હોય અને જે પણ સીઆરએફ હોય કે એસઆરપી હોય, એને એકવાર રિવર્સમાં ન મોકલું તો મારું નામ વિમલ નહીં, એ ચોક્કસ રીતે કહી શકીશ. પણ એકલા વિમલથી ન થઈ શકે, સાથે તમે જોઈએ, કારણ કે હંમેશા ગાંધી ચિંધ્યા માંગે સામે જ્યારે બેઠા હોય કે સામે ઊભા હોય ત્યારે વાતોથી નહીં પણ માથા ગણાતા હોય. જો એ સોમનાથ.